આજે તારીખ 9/1/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 600થી 1005, લસણ 1800થી 3870. તલની વાત કરીએ તો 2100થી 3000 રૂપિયા, અજમો 2310થી 5100, ધાણા 900થી 1365, સોયાબીન 850થી 895, જાડી મગફળી 1100થી 1440, ઝીણી મગફળી 1200થી 1370 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1000થી 1480. એ જ રીતે જીરું આજે 5000 રૂપિયાથી 5660 રૂપિયા. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 514થી 607 રૂપિયા, સોયાબીન 850થી 891, એરંડો 1000થી 1103 રૂપિયા, ચણા 770થી 1073, લાંબા મરચાં 1000થી 3240 રૂપિયા, તલ 2100થી 3189, ઝીણી મગફળી 955થી 1269. જાડી મગફળીની વાત કરીએ તો 1052થી 1466, કપાસ 990થી 1441. ધાણાની વાત કરીએ જો અમરેલીમાં તો 1120 રૂપિયાથી 1330 રૂપિયા. કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 580 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 950થી 1074, તુવેર 1600 રૂપિયાથી 2021, તલ 2500થી 3019. એરંડાની વાત કરીએ તો 900થી 1090, સોયાબીન 860થી 943, જાડી મગફળી 1050થી 1365, ઝીણી મગફળી 1000થી 1236 રૂપિયા, કપાસ 1000થી 1390. જીરાની વાત કરીએ જો જુનાગઢમાં તો 5320 રૂપિયાથી 5916 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે 450થી 612 રૂપિયા, મગ 1101થી 1841, ચોળી 1211થી 1901, તુવેર 1151થી 1991.
એરંડો 901થી 1136 રૂપિયા, અડદ 1100થી 1841, ચણા 555થી 1181, કલંજી 1000થી 3210 રૂપિયા, ડુંગળી 71થી 421, સફેદ ચણા 1201થી 2376. આગળ વાત કરીએ ગોંડલમાં વરિયાળીની તો 1851થી 1851, ધાણા 951થી 1471, ધાણી 1000થી 1561, લસણ 2791થી 4121, મરચાં 951થી 4301, ઝીણી મગફળી 900થી 1386, જાડી મગફળી 851થી 1481. સોયાબીનની વાત કરીએ તો 801થી 906, કપાસ 1001થી 1466 રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 3401 રૂપિયાથી 6151 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.